જય માતાજી મિત્રો, બધા જ મિત્રોનું સ્વાગત છે નવી જ વાર્તામાં. આજની વાર્તામાં મોરના આંસુ પીને ઢેલ બને છે પ્રેગ્નન્ટ. શું ખરેખર આવું બને? મોર વિશે અનેક પ્રકારની વાતો કહેવામાં આવે છે. આ અફવા એવી રીતે ફેલાઈ છે કે લોકો તેને ગૂગલ કરે છે, છતાં તેઓને સત્યની ખબર નથી. આવી કેટલીક હસ્તીઓએ ગૂંચવણભરી વાતો કહી જેનાથી જંગલનું રહસ્ય વધુ ગહન થયું છે. જો કે કેમેરા અને ફોટોગ્રાફરનો આભાર કહો જેમણે ચિત્રો બતાવ્યા, પછી લોકો સ્વીકારવા સંમત થયા. આપણે બધા જાણીએ છીએ કે આપણો રાષ્ટ્રીય પક્ષી મોર છે, પરંતુ શું તમે જાણો છો કે મોર આપણો રાષ્ટ્રીય પક્ષી કેમ છે? અહીં વધુ પક્ષીઓ છે અને તેમની સુંદરતા પણ છે. જ્યારે મોર વરસાદની મોસમમાં તેની પાંખો સાથે નૃત્ય કરે છે ત્યારે લાગે છે કે કોઈ મોરની સુંદરતામાં કિંમતી હીરાથી સજ્જ કોસ્ચ્યુમ પહેરીને નૃત્ય કરી શકે નહીં. મોર ફક્ત તેમની સુંદરતા માટે જ જાણીતા નથી, પરંતુ મોરને ધાર્મિક દૃષ્ટિકોણથી પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઇતિહાસમાં મોરને પણ ખૂબ ઊંચું સ્થાન આપવામાં આવ્યું છે. તેટલું જ નહીં, મોરના પીંછાને પણ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે અને તેમને ઘરમાં રાખવું એકદમ શુભ છે. મોર વસંત ઋતુમાં વર્ષની આવતી ખુશીમાં જ્યારે પોતાની સુંદર નાચ નચાવીને ખાલી નાચ નથી હોતું, તે પોતાની સાથીને નિવેદન આપે છે. મોરનો આ નાચ જોઈને ઢેલની પસંદ કરે છે. મોર ક્યારેય શારીરિક સંભોગ કરતા નથી. જો કે અહીં પ્રથમ સવાલ થાય તો તેમને બાળકો કેવી રીતે થાય છે? તો તેઓ રડે છે, આંસુ પડે છે, ત્યારબાદ ઢેલ મોરના આંસુ પીવે છે અને બાળકોને જન્મ આપે છે. એક પ્રખ્યાત વાર્તાકારે મંચ પરથી આ વાત કહી છે. તેનો વિડિયો પણ સોશિયલ મીડિયા પર ઉપલબ્ધ છે. તેઓ કહે છે કે તેથી જ ભગવાન કૃષ્ણ મોરના પીંછા પહેરે છે. હવે ફક્ત ગૂગલ પર સર્ચ કરો તો તમને મોર સંબંધિત અનેક પ્રકારની જિજ્ઞાસાઓ અને પ્રશ્નો જોવા મળશે. મોર એક એવું પક્ષી છે જે ઈંડા મૂકતું નથી, તો મોર કેવી રીતે જન્મે છે? શું ખરેખર મોરના આંસુ પીવાથી ઢેલ ગર્ભવતી બને છે? શું મોર ખરેખર ક્યારે પ્રજનન કરતા નથી? શું મોરના આંસુ પીવાથી ઢેલ ગર્ભવતી થાય છે? આટલું વાંચીને તમને પણ મૂંઝવણ થશે કે સત્ય શું છે. ચાલો આપણે જાણીએ શું છે સત્ય. મિત્રો, આજની આ કહાની આજે આ વિડીયોના માધ્યમથી તમારી સાથે શેર કરવી છે. એના પહેલા અમારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવો. હવે આગળ, ભારતના એક વ્યક્તિ એ દાવો કર્યો હતો કે મોર અને ઢેલની સેક્સ કરતા નથી. એક વ્યક્તિના કહેવા પ્રમાણે મોરના આંસુ પીવાથી ઢેલની ગર્ભવતી બને છે.
જો કે વિજ્ઞાન આ દાવાને સંપૂર્ણપણે નકારે છે. એ વ્યક્તિ છે જય કિશોરી. જયા કિશોરીના પ્રેરક અને ધાર્મિક પ્રવચનના વિડિયો સોશિયલ મીડિયા પર વ્યાપકપણે જોવા મળે છે. મોટી સંખ્યામાં લોકો જયા કિશોરીને પણ ફોલો કરે છે. થોડા દિવસો પહેલા જયા કિશોરીનો એક વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આ વિડિયોમાં જયા કિશોરીએ દાવો કર્યો હતો કે મોર અને મોરની શારીરિક સંબંધ નથી બનાવતા. જયા કિશોરીના કહેવા પ્રમાણે મોરના આંસુ પીવાથી મોરની ગર્ભવતી બને છે. આ પછી સવાલ ઉઠવા લાગ્યા કે શું તે વૈજ્ઞાનિક રીતે શક્ય છે? ચાલો જાણીએ જયા કિશોરીના આ દાવામાં કેટલી શક્તિ છે. શું છે જયા કિશોરીનો દાવો? જયા કિશોરીએ એકવાર તેમના મેળાવડામાં એક વાર્તા સંભળાવતી વખતે મોર અને ઢેલની વિશે ચોંકાવનારો દાવો કર્યો હતો, જેમાં જયા કિશોરીએ કહ્યું હતું કે મોર અને મોરની બાળકો પેદા કરવા માટે જાતીય સંભોગ નથી કરતા. આ પછી તેણે પૂછ્યું કે તો પછી મોરના બાળકો કેવી રીતે જન્મે છે? તેના જવાબમાં જયા કિશોરીએ દાવો કર્યો હતો કે મોરના આંસુ પીવાથી મોરની ગર્ભવતી થાય છે. વધુમાં જયા કિશોરીએ કહ્યું હતું કે તેથી જ ભગવાન કૃષ્ણ મોરના પીંછા પહેરે છે. વિજ્ઞાન શું કહે છે? હવે સવાલ એ થાય છે કે જયા કિશોરીનો આ દાવો વિજ્ઞાનની કસોટી પર કેટલી હદે સાચો છે? વિજ્ઞાનના દૃષ્ટિકોણથી સત્ય સંપૂર્ણપણે અલગ છે. મોર અને મોરની પણ શારીરિક સંબંધ બનાવે છે. આ પછી મોરની ગર્ભ ધારણ કરે છે. આ વાત કેટલાક વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફર્સની તસવીરોથી પણ સાબિત થઈ છે. ફોટોગ્રામમાં ચિત્રો મોર અને મોર વચ્ચેનો સંબંધ બનાવે છે. કુદરતના ખોળે મનમોહક મોર અને ઢેલ, મોર નર અને ઢેલ માદા. રાષ્ટ્રીય પક્ષી હોવાને કારણે જ્યારે પણ તેનું મૃત્યુ થાય ત્યારે કાયદેસર તેના મૃત્યુની જાણ વનવિભાગને કરવી પડે. તેને તેઓ ભારતનો રાષ્ટ્રધ્વજ ઓઢાડી તેની સંપૂર્ણ સન્માન સાથે અંતિમ ક્રિયા કરે. તેને મારવું તે ક્રિમિનલ ગુનો બને છે. મનમોહક મોર અને ઢેલ મોર, કદ વિશાળ ચાલીસથી છેતાલીસ ઇંચ, સોથી એકસો વીસ સેન્ટીમીટર, લગભગ ત્રણ પોઈન્ટ સાત પાંચથી ચાર ફૂટ. ભારતવર્ષમાં સૌથી મોટા પક્ષીઓમાંનું એક, ભારતનું રાષ્ટ્રીય પક્ષી અને રંગેરૂપે અતિ રૂપાળું પક્ષી એટલે વિશ્વમાં જાણીતું પક્ષી મોર અને તેની જીવનસાથી માદા ઢેલ. નર મોરની સુંદરતા વર્ણન કરવા માટે શબ્દો ઓછા પડે. માદાને રીઝવવા માટે મોરની કળા જોવાનો લાભ અનેરો હોય છે અને જોનારને અભિભૂત કરી દે છે. મોરના પીંછાનો વાદળી, લીલો અને જાંબલી રંગ તેમજ તેની કલાત્મક રચના નયનરમ્ય હોય છે. નાનું બાળક જ્યારે ચિત્રકામ શીખે તો અચૂક મોરનું ચિત્ર દોરે અને વિદ્યાર્થી તેના પીન્હાને પોતાના પુસ્તકમાં પણ રાખે.
કળા વખતે તેમજ તેની પાંખો અને પીંછામાંથી સૂર્યપ્રકાશ પડે અને પસાર થાય ત્યારની ઝાંય અને ચમક અપ્રતિમ સુંદર દેખાય છે. કળા વખતે તેના પીંછા પંખાના આકારે ધીમે ધીમે ખંખેરીને પહોળા કરે અને તે કળા ઘણા લાંબા સમય સુધી રાખે અને માદાને રીઝવવા પ્રયત્ન કરે. મોરની રચનામાં પુખ્ત મોર અને ઢેલને કુદરતે તેને સોળે કળાએ ખીલે તેવી શિરમોર કલગી એટલે કે મુગટ આપેલો છે. તે તેની સુંદરતામાં ઉમેરો કરે છે. તેમની આંખની ઉપર એક સફેદ રંગની ધારી હોય છે અને અર્ધચંદ્રાકાર આંખની નીચે ચામડીનો સફેદ અર્ધચંદ્રાકાર પટ્ટો હોય છે, જાણે આંખને નયનરમ્ય રંગ પૂર્યા હોય. મોરને લગભગ વીસ પીંછા હોય છે અને દરેક પીંછામાં એક સુંદર આંખ ચિતરાયેલી હોય છે. શરીરનીનો નીચેનો કથ્થઈ ભાગ ચમકદાર હોય છે અને પૂંછડીની નીચેનો ભાગ લીલા રંગનો અને પૂંછડીમાં એક લકીર ખેંચેલી હોય છે. તેમના સુંદર અને મોટા પીંછા ફેબ રૂઆરી મહિનાથી વિકસિત થઈને ઓગસ્ટ મહિના સુધી રહે છે, જે તેમની પ્રજનનની ઋતુ છે અને ત્યારબાદ તેવા પીંછા ખરી જાય છે. પીંછા ખરી ગયા બાદનો મોર અને ઢેલને ઓળખવા માટે તેમની પીઠ જુઓ તો ખબર પડે. બંનેની પીઠની ભાત જુદી પડે છે. તેમના દેખાવડા પીંછા ઉડવા માટેના આ ખાસ પીંછા નથી, પણ ઉડવા માટેના પીંછા નીચેના ભાગમાં જુદા જોય છે. અભ્યાસમાં એવા તારણ બહાર આવેલ છે કે ઢેલ બીજા લક્ષણો અને સંકેત ઉપરાંત મોરના પીંછાની સુંદરતા જોઈને તેના તરફ આકર્ષાય છે. મોર એક સાથે ઘણી ઢેલ સાથે સંબંધ બાંધે છે અને તે જ રીતે એક ઢેલ પણ કોઈ એક વિશિષ્ટ મોરની સાથે નથી જોવા મળતી. મોરના પ્રજનનકાળની ઋતુમાં તેના રંગમાં વિવિધ અને આકર્ષક રંગ ફેરફાર થતા હોય છે, જે ઢેલને આકર્ષવા માટેની કુદરતી બક્ષિસ છે. અર્ધ આકારમાં પાંખો ખોલી ફફડાવીને અવાજ કરી ઢેલનું ધ્યાન આકર્ષિત કરવા પ્રયાસ કરે છે અને ત્યારબાદ મોર પ્રેમદર્શીય સંપૂર્ણ કળા કરે છે અને ઉત્સાહની હેલી સાથે લાલિત્યપૂર્ણ નૃત્ય કરી માદાને આકર્ષે છે. મોર ભોજન બતાવીને પણ ઢેલને પોતાની તરફ આકર્ષિત કરતો હોય છે. મોટા વૃક્ષની ઊંચાઈવાળા ભાગમાં પોતાના માળામાં મોર આછા પીળા રંગના ચારથી આઠ ઈંડા ઢેલ મૂકે છે, જેમાંથી લગભગ અઠ્યાવીસ દિવસે બચ્ચા બહાર આવે છે. મુખ્યત્વે ઢેલ ઈંડાની દેખભાળ કરે છે, જ્યારે ક્યારેક મોર પણ ઈંડાની રખેવાળી કરતી જોવા મળે છે. ઈંડામાંથી બચ્ચા બહાર આવે એટલે માતાની પાછળ પાછળ ચાલવા માંડે છે અને બાળપણમાં ઉડતા ઉડતા માતાની પીઠ ઉપર પણ બેસી જાય છે અને માતા આગળ આગળ ચાલતી હોય તે જોવું કુતૂહલ પ્રેરક હોય છે.
ભારતવર્ષ, જાપાન, શ્રીલંકા તેમજ દક્ષિણ એશિયામાં વ્યાપક પ્રમાણમાં જોવા મળે છે. વિશિષ્ટ રીતે તેઓ દુર્ગમ કહેવાય તેવા એક હજાર આઠસોથી બે હજાર મીટરની ઊંચાઈ ઉપર પણ વસેલા છે. તેઓનું વજન આશરે ચારથી છ કિલોગ્રામનું હોય છે. જે પ્રદેશમાં મોર નથી હોતા ત્યાં પણ તે ખૂબ જ પ્રચલિત છે. દરેક ભાષામાં તેમના વિશે ગીત, સંગીત અને સાહિત્ય જોવા મળે. ભારત સિવાયના કેટલાક પ્રદેશમાં તેઓ સંપૂર્ણ સફેદ પણ હોય છે અને મોરની વિવિધ પ્રજાતિઓ પણ છે. રાષ્ટ્રીય પક્ષી હોવાને કારણે જ્યારે પણ તેનું મૃત્યુ થાય ત્યારે કાયદેસર તેના મૃત્યુની જાણ વનવિભાગને કરવી પડે. તેને તેઓ ભારતનો રાષ્ટ્રધ્વજ ઓઢાડી તેની સંપૂર્ણ સન્માન સાથે અંતિમ ક્રિયા કરે. તેને મારવું તે ક્રિમિનલ ગુનો બને છે. સંસ્કૃત ભાષામાં તેને મયુર કહે છે. તેની સુંદરતાના કારણે બ્રાન્ડના પ્રતીક, લોગો તરીકે તેના ફોટોનો વિવિધ રીતે ઉપયોગ થાય છે. અમેરિકાની ન્યૂઝ અને શ્રીલંકાની તેનો પોતાની ઓળખ તરીકે ડિઝાઇનમાં વ્યાપક ઉપયોગ કરે છે. એક હજાર નવસો ત્રેસઠની સાલમાં મોર ભારતનું રાષ્ટ્રીય પક્ષી જાહેર થયું. ભારતીય સંસ્કૃતિમાં કૃષ્ણ ભગવાનના મુગટમાં વિશિષ્ટ સ્થાન છે અને શિવ ભગવાનનું સહયોગી પક્ષી છે. ઘણા રીતિરિવાજોમાં તેના સુંદર પીંછાનો ઉપયોગ થાય છે અને ઘરના મુખ્ય કક્ષમાં લોકો સુશોભન તરીકે કલાત્મક રીતે ઉપયોગ કરે છે. મધ્યકાલીન ઇતિહાસમાં શૂરવીર યોદ્ધાઓ તેમના સોગંદ લેતા તેવી ઇતિહાસમાં નોંધ છે. ચોમાસું બેસવાની તૈયારી હોય અને ધીમે ધીમે વાદળ બંધાવા માંડે એટલે મોરના ટહુકા સાંભળવા અને તેમની ચહલ પહલ નજરે પડવા માંડે. અવિસ્મરણીય કળા કરીને તેની પીઠ ઉપર વિશાળ પીંછા ફેલાવે અને ધીરે ધીરે નૃત્ય કરે, ગોળ ગોળ ફરે, આગળ આવે અને પાછળ જાય, પાંખોને ઝુલાવતા જાય. બસ જોયા જ કરો, જોયા જ કરો, થનગટ કરે ભાઈ, મોર કરે થનગટ એ આ નૃત્યને કહેવાય. લોકનૃત્ય અને બીજા વિવિધ પ્રકારના નૃત્યમાં પણ મોરનું નૃત્ય હોય છે. ખોરાકમાં તેઓ દાણા પણ ખાઈ લે છે અને નાના સાપ, ઉંદર, ગરોળી વગેરેને પણ ખાઈ લે. શહેરી વિસ્તારોમાં લોકો તેને સિંગદાણા, ઘઉંની રોટલી કે ભાખરી પણ લોકો ખવડાવતા હોય છે. તેઓ ટામેટા, ફળ, મરચાં વગેરે ખાઈ લે છે. આવી જયાફત ખાસ કરીને ખેતરના વિસ્તારમાં ઉડાવે છે. ખેતર અને બગીચામાં તેઓ ખાઈ જતા હોય છે અને તેના ઉપદ્રવને કારણે લોકો તેને મારી નાખવા માટે તેને ખોરાક સાથે ઝેર ભેળવી મારી નાખે છે.
સામાન્ય રીતે એવું કહેવાય છે કે જ્યાં મોર વસતા હોય તેવા વિસ્તારમાં સાપ હોતા નથી. માનવ વસાહત આસપાસના વિસ્તારોમાં ક્યારેક કૂતરા વગેરેનો ભોગ બને છે અને વન વિસ્તારમાં દીપડા વગેરે જાનવરનો શિકાર બને છે. આવા શિકારીઓથી બચવા સામાન્ય રીતે વૃક્ષની ઉપરના ભાગમાં બેસતા જોવા મળે છે. તેનું માંસ ખાવા માટે માણસ તેમનો શિકાર કરતા હોય છે. તેના સુંદર પીહાના કારણે પણ લોકો તેનો શિકાર કરી દે છે. શહેરી વિસ્તારમાં તેમનું સરેરાશ આયુષ્ય ત્રેવીસ વર્ષ જેટલું હોય છે, જ્યારે જંગલ વિસ્તારમાં આશરે પંદર વર્ષનું આયુષ્ય જોવા મળે છે. આજે બધી મૂંઝવણ દૂર કરો, કારણ કે મોર અને ઢેલ પણ અન્ય પ્રાણીઓ અને માણસોની જેમ પ્રજનન કરે છે. મોબાઈલ કેમેરાના આગમન સુધી બહુ ઓછા લોકો આ જોઈ શકતા હતા, તેથી અફવાઓને બળ મળ્યું હતું. જો કે વૈજ્ઞાનિકોએ તેને ક્યારેય સાચું કહ્યું નથી. એક રસપ્રદ વાત તમારે જાણવી જોઈએ કે કેટલાક પક્ષીઓ ખાસ પ્રકારની કિસ સાથે સમાગમ કરે છે. આને અંગ્રેજીમાં ક્લોકલ કિસ કહે છે. જો કે હાઈકોર્ટના જજે કહ્યું હતું કે મોર રાષ્ટ્રીય પક્ષી કેમ છે? કારણ કે તે બ્રહ્મચારી રહે છે. મોર તેના આંસુથી ગર્ભવતી બને છે. Thanks કહો મોબાઈલ કેમેરાનો આભાર, જેના કારણે ઘણા લોકોએ મીટિંગનો વિડિયો પણ બનાવ્યો અને પછી ધીમે ધીમે ગેરસમજ દૂર થવા લાગી છે. સોશિયલ મીડિયા પર પણ અંગે ઘણી ચર્ચા થઈ છે. અહીં ઘણા લોકોએ મૂંઝવણ દૂર કરી છે અને કહ્યું છે કે મોરના આંસુ પીધા પછી ઢેલ ગર્ભવતી થવાની વાતો પાયાવિહોણી છે. પ્રજનન પદ્ધતિ અન્ય પક્ષીઓ જેવી જ છે. જ્યારે મોર સહિતના તમામ પક્ષીઓ સંબંધ બાંધે છે, ત્યારે નર પક્ષી માદાની પીઠ પર સવારી કરે છે. આ દરમિયાન પુરુષ તેના વીર્યને સ્ત્રીના શરીરમાં ટ્રાન્સફર કરે છે. સમજો કે મોર અને ઢેલ કેવી રીતે એકબીજાની નજીક આવે છે. મોરને જોઈને ઢેલ નાચવા લાગે છે. જ્યારે તે આકર્ષાય ત્યારે જ તેની સામે આવે છે. આ પછી નવથી પંદર સેકન્ડની ક્લોકલ કિસની પ્રક્રિયા શરૂ થાય છે. દરેક વખતે પક્ષીઓને પ્રજનન કરવામાં પંદર સેકન્ડ જેટલો સમય લાગે છે. દિલ્હીના જાણીતા વાઇલ્ડ લાઇફ ફોટોગ્રાફર વિનોદ ગોયલે મોરઢેલના બંધનની ઘણી તસવીરો લીધી છે. જો કે આજથી બધી મૂંઝવણો દૂર કરીને સમજો કે મોર અને ઢેલ કેવી રીતે એકબીજાની નજીક આવે છે. ઢેલને જોઈને મોર નાચવા લાગે છે. ઢેલ આખા રસ્તે તેને જોતી રહે છે. જ્યારે તે આકર્ષાય ત્યારે જ તેની સામે આવે છે. આ પછી નવથી પંદર સેકન્ડની ધડી કિસની પ્રક્રિયા શરૂ થાય છે. વિનોદ ગોયલ જે સિવિલ સર્વિસમાં હતા, ત્યારે તે લખે છે કે જ્યારે એક યુગલ મીટિંગમાં વ્યસ્ત હોય છે, ત્યારે બીજો મોર શું ચાલી રહ્યું છે તે જોવા માટે વિચિત્ર આંખો સાથે નજીક આવે છે. તે તેમની પાછળથી જુએ છે.
ફોટોગ્રાફર હોવાને કારણે તે લખે છે કે સમાગમની તસવીરો કેપ્ચર કરવામાં ઘણી ધીરજ અને સમય લાગે છે. જો મિત્રો તમને અમારી સ્ટોરી પસંદ આવી હોય તો તમારા બીજા મિત્રો સુધી શેર કરો અને આવી અવનવી વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.